માળિયાહાટીનામાં ગિરનાર સ્કૂલમાં આજે શિક્ષક દિવસની ઉજવણી. નામદાર પ્રિન્સ કરીમ આગા ખાન ટ્રસ્ટ સંચાલિત માળિયાહાટીનાની ગિરનાર હાઈસ્કૂલમાં આજે સંસ્થાના પ્રેસિડેન્ટ શ્રી નલિનભાઈ ભાણવડિયાના માર્ગદર્શન મુજબ અને પ્રિન્સિપાલ અશોક શિંદેની ઉપસ્થિતિમાં શિક્ષક દિવસ ઉજવાયો હતો. આ પ્રસંગે સ્કૂલના વિદ્યાર્થી ભાઈ બહેનોએ સાંસ્કૃતિક કાર્યક્રમો અને પોતાની કૃતિઓ રજૂ કરી હતી. આ કાર્યક્રમમાં મહિલા પીએસઆઈ એસઆઈ સુમરા, ટીપીઓ બાલુભાઈ બલ ભલગરિયા, દીપકભાઈ જોશી, ડોક્ટર આભાબેન શેઠ, શ્રી અમીર સર, શ્રી પાંધી સર, હોસ્ટેલ સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી ખેરુન્નિસા સારંગવાલા સહિતના શિક્ષક મિત્રોએ હાજરી આપી હતી. રિપોર્ટર બનીસિંહ ચુડાસમા, માળિયાહાટીના, T V eighteen news. T V eighteen Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી, ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, ટીવી એટીન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર. T V eighteen Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી, ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, ટીવી એટીન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર. T V eighteen Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી, ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, ટીવી એટીન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર. T V eighteen Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી, ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, ટીવી એટીન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર.
मेरा नाम अशोक कुमार शिंदे है और मैं गिरनार हाई स्कूल का प्रिंसिपल हूँ। आज हमारे स्कूल में शिक्षक दिवस बड़े धूमधाम से मनाया गया, जिसमें टीचर्स, स्टूडेंट्स और बहुत सारे गेस्ट्स शामिल हो गए। इसका मेन हेतु यही था कि समाज में टीचरों के प्रति, अध्यापकों के प्रति सम्मान पैदा करना। आज दूसरे राष्ट्रपति सर्वपल्ली राधाकृष्णन के सम्मान के उपलक्ष्य में शिक्षक दिवस मनाया गया। इसमें रंगारंग सांस्कृतिक कार्यक्रम की आयोजित किया गया।
उसके साथ साथ जो आज के स्टूडेंट हैं, उनको शिक्षक का रोल दिया और हर एक क्लास में वो पढ़ाए। उन्होंने ये भी समझा कि टीचर का रोल परफॉर्म करना कितना मुश्किल है और टीचरों का महत्व कितना होता है। ये हर साल हमारे स्कूल में मनाया जाता है। इस आज के शिक्षक दिवस को सफल बनाने के लिए हमारे जो प्रेसिडेंट हैं नलिन नलिन भाई बानवड़िया, उनका पूरा सहयोग था, जिसकी वजह से हम पूरा धूमधाम से मनाए और हॉस्टल सुपरिटेंडेंट खैरुनिसा मैडम और आमिर सर हमको पूरा सहयोग दिया, जिसके कारण आज हम सफलता हासिल की। Thank you so much.